નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News સાથે હું વૈશાલી પુબારુ, સ્વાગત છે આપ સૌનું. રંગીલું રાજકોટ સતત ધમધમતુ આજે સુમસાન જોવા મળ્યું. વિજય રૂપાણીની વિદાયથી ન પૂરી શકાય એવી ખોટ પડી છે. આજે સવારથી જ રાજકોટ શહેરમાં સ્વયંભૂ રીતે બંધ જોવા મળ્યું હતું. અમદાવાદમાં થયેલ વિમાન દુર્ઘટનામાં રાજકોટના પનોતા પુત્ર અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન થયું છે. તેમને અને તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે રાજકોટ શહેરમાં સ્વયંભૂ બંધ રાખવામાં આવ્યું હતું. વિજય રૂપાણી એટલે એક સરળ સ્વભાવનું વ્યક્તિત્વ ધરાવતા વ્યક્તિ હતા. તેઓ એક કોમન મેન તરીકે નાનામાં નાના વ્યક્તિના પ્રશ્નો સાંભળીને ત્વરિત નિકાલ લાવવાની કોશિશ કરતા. આપણે ગુજરાતના દિગ્ગજ ગુમાવ્યા છે, તેમની વિદાયથી ન પૂરી શકાય એવી ખોટ પડી છે. રાજકોટથી કેમેરામેન નીરવ સિદ્ધપુરા સાથે ઇમ્તિયાઝ ગજણ, Sachcha Hindustani News, Rajkot.
નમસ્કાર, આપની સાથે Sachcha Hindustani News સાથે હું છું ઇમ્તિયાઝ ગજણ. આજે અમે રાજકોટમાં ઊભા છે, રંગીલા રાજકોટમાં. પણ આજે રંગીલો રાજકોટ શોકમય દેખાય છે. રંગીલો રાજકોટ આજે સૂનું દેખાઈ રહ્યો છે. સતત ધમધમતું રાજકોટ આજે સૂનું દેખાઈ રહ્યું છે. એ આપ જોઈ રહ્યા છો કેમેરામાં. કેમેરામેનને કહીશ કે દુકાનો બતાવે કે આજે રાજકોટ છે એ બંધ રાખવામાં આવ્યું છે. એને લઈને જે વિમાન દુર્ઘટના ઘટી એમાં રાજકોટના પનોતા પુત્ર અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થયું છે. તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે અને તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે રાજકોટ બંધ રાખવામાં આવ્યું છે, જેના દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો. અનેક બજારો એવી છે કે સતત ધમધમતી રહે છે, તે આજે અડધો દિવસ બંધ રાખવામાં આવી છે.